પ્રાણાયામથી ભય તથા ક્રોધથી મુક્ત થઈ જવાય છે. આની સમજૂતી અધ્યાય 5ના 27 અને 28મા શ્લોકમાં આપવામાં આવી છે. તો શ્લોક કંઈક આ મુજબ છે. સ્પર્શાન કૃત્વા બહિર્બાહ્યમ શ્રોશ્રોશ્રેવાંતરે ભ્રુવઃ પ્રાણાપાનો સમૌ કૃત્વા નાસાભ્યંતરચારિણ યતેન્દ્રિયમનો બુદ્ધિ મુનિ મોક્ષપરાયણઃ વિગતે ગચ્છા ભયક્રોધો યઃ સદા મુક્ત એવ ચ. સર્વ બાહ્ય ઇન્દ્રિય વિષયોને બહાર કરીને, દ્રષ્ટિને બે ભ્રમરો વચ્ચે કેન્દ્રિત કરીને, શ્વાસ તથા ઉચ્છ્વાસને નસકોરાની અંદર રોકીને અને એ રીતે મનને, બુદ્ધિ તથા ઇન્દ્રિયોને વશમાં રાખીને મોક્ષ પ્રતિ લક્ષ્ય કરનાર યોગી ઈચ્છા, ભય તથા ક્રોધથી રહિત થઈ જાય છે. આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત હોય છે. કૃષ્ણ ભાવનામૃતમાં પરોવાઈ જવાથી મનુષ્યને તરત જ પોતાના આધ્યાત્મિક સ્વરૂપનું જ્ઞાન થઈ જાય છે અને પછી ભક્તિમય સેવા દ્વારા તે પરમેશ્વરને જાણી શકે છે. મનુષ્ય જ્યારે ભક્તિ યોગમાં સુસ્થિર થાય છે ત્યારે તે દિવ્ય અવસ્થામાં આવે છે અને પોતાના કાર્યક્ષેત્રમાં ભગવાનની ઉપસ્થિતિનો અનુભવ પ્રાપ્ત કરે છે. આ વિશિષ્ટ અવસ્થા બ્રાહ્મણ નિર્વાણ અથવા મુક્તિ કહેવાય છે. બ્રહ્મ નિર્વાણ વિષયક ઉપરોક્ત સિદ્ધાંતોની સ્પષ્ટતા કર્યા પછી ભગવાન અર્જુનને આ બોધ આપે છે કે કેવી રીતે મનુષ્ય અષ્ટાંગ યોગના અભ્યાસ દ્વારા આવી અવસ્થા પ્રાપ્ત કરે છે. આ અષ્ટાંગ યોગનું 8 પ્રક્રિયાઓમાં વિભાજન થયું છે: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. છઠ્ઠા અધ્યાયમાં યોગનો વિષય બહુ વિસ્તારપૂર્વક સમજાવ્યો છે અને પાંચમા અધ્યાયમાં અંતે તેમનું માત્ર પ્રારંભિક નિરૂપણ થયું છે. યોગમાં પ્રત્યાહાર પ્રક્રિયા વડે શબ્દ, સ્પર્શ, રૂપ, સ્વાદ તથા ગંધ જેવા ઇન્દ્રિય વિષયોની દૂર કરવાના હોય છે અને ત્યાર પછી દ્રષ્ટિને બંને ભવાની મધ્યમાં રાખીને તેને અધખુલ્લી પાંપણોથી નાક તથા અગ્રભાગે કેન્દ્રિત કરવાની હોય છે. આંખોને પૂરેપૂરી બંધ રાખવાથી કોઈ લાભ થતો નથી, કારણ કે તેમાં નિંદ્રાધીન થવાની પૂરેપૂરી શક્યતા રહે છે. આંખો પૂરેપૂરી ઉઘાડી રાખવામાં પણ કશો લાભ નથી, કારણ કે ત્યારે ઇન્દ્રિય વિષયો પ્રતિ આકૃષ્ટ થવાનું જોખમ રહે છે. શરીરમાંની શ્વાસ તથા ઉચ્છ્વાસની પ્રક્રિયાને તટસ્થ બનાવી શ્વસન ક્રિયાને નસકોરાની ક્ષેત્ર મર્યાદામાં મર્યાદિત કરવામાં આવે છે. આવા યોગાભ્યાસી દ્વારા મનુષ્ય પોતાની ઇન્દ્રિયો પર નિયંત્રણ મેળવવા શક્તિમાન બને છે, બાહ્ય ઇન્દ્રિય વિષયોથી દૂર રહી શકે છે અને એ રીતે પોતે મુક્ત અર્થાત બ્રહ્મનિર્વાણની તૈયારી કરી શકે છે. આ યોગ પદ્ધતિ દ્વારા મનુષ્ય સર્વ પ્રકારના ભય તથા ક્રોધથી રહિત થાય છે અને એ રીતે દિવ્ય અવસ્થામાં પરમાત્માની ઉપસ્થિતિની અનુભૂતિ કરે છે. બીજા શબ્દમાં, કૃષ્ણ ભાવનામૃત યોગના સિદ્ધાંતોને અમલમાં મૂકવાની કરવાની સૌથી સરળ પદ્ધતિ છે. હવે પછીના અધ્યાયમાં આની વિસ્તૃત છણવટ થશે. કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય હંમેશા ભક્તિમાં મગ્ન રહેવાથી તેના માટે તેની ઇન્દ્રિયોનો અત્યંત પ્રવૃત્ત થવાનો ભય રહેતો નથી. અષ્ટાંગ યોગ કરતાં ઇન્દ્રિયને વશમાં રાખવાની આ પદ્ધતિ વધારે સારી છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રીરામ શ્રીરામ.